રાજકોટમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પાટીદાર સમાજના લડાયક યુવા અગ્રણી સ્વર્ગસ્થ અંકિત ઘાડિયાના પ્રથમ માસિક પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ કેમ્પમાં સવારથી જ બહોળી સંખ્યામાં પાટીદાર સમાજના યુવાનો, બહેનો, વડીલો ઉપસ્થિત રહી ચારસો જેટલી બોટલ રક્તનું દાન કર્યું હતું અને આ સમગ્ર આયોજન સ્વર્ગસ્થ અંકિત ઘાડિયાના મિત્ર મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. આંતરરાષ્ટ્રીય કુર્મી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ જિગ્નેશભાઈ કાલાવડિયા સહિતના રાજકીય અને સામાજિક અગ્રણીઓએ પણ આ બ્લડ ડોનેશન કેમ્પમાં હાજરી આપી આયોજકોનો ઉત્સાહ વધાર્યો હતો.
પ્રકાશભાઈ, આજે કઈ પ્રકારનો કાર્યક્રમ હતો?
આજે સ્વર્ગસ્થ અમારા મિત્ર અંકિતભાઈ નારાયણભાઈ ઘાડિયાના પ્રથમ માસિક પુણ્યતિથિએ એક બ્લડ ડોનેશન કેમ્પનું અમે ગ્રુપ સર્કલ આયોજન કર્યું છે. મીઠપવાળા માનવી જ્યારે જગ છોડીને જશે, કાગા એની કાણ ઘર ઘર મંડાશે. એવા લોકો, એવો એવા અંકિતભાઈએ બહુ નાની ઉંમરમાં, ખૂબ જ નાની ઉંમરમાં સમાજ સેવા આ જગતમાં બહુ મોટું નામ કરી અને નાની ઉંમરમાં વિદાય લીધી અમારી વચ્ચેથી. એટલે લોકોને પ્રેરણા મળે કે સમાજ સેવા કરશો તો સમાજ નોંધ લેશે, કે સમાજ સેવા કરી અને કોઈ ભાવ ન પૂછે ને એવું ઘણા કહે છે ને, એ એ કહેવતને મિટાવવા માટે અને લોકોને, યુવાનોને પ્રેરણા મળે એ હેતુથી અમે આયોજન કર્યું છે. અને આયોજન અમે કોઈને ફોન પણ નથી કર્યો કે તમારે આવવાનું છે, અને એમને અંકિતભાઈના નામથી લોકો ઉમટી પડ્યા. બહુ સારું આયોજન થયું.
મોટાભાઈ, અંદાજે કેટલી બોટલનું રક્તદાન થયેલું હશે?
અંદાજિત ચારસો જેવી બોટલોનું રક્તદાન થયેલ છે. એટલે મારી દ્રષ્ટિએ તો એવું છે કે એક સામાજિક અગ્રણી અને સાચામાં સાચી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હોય સમાજ દ્વારા, એ યોગ્ય રીતે કહી શકાય એવી શ્રદ્ધાંજલિ છે.
સ્વર્ગવાસી અંકિત ઘાડિયાના યાદગીરી રૂપે આજરોજ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. કયા પ્રકારનું આયોજન હતું અને કેવો પ્રતિસાદ મળ્યો છે?
બહુ જ પ્રતિસાદ મળ્યો છે. અંકિતભાઈ ઘાડિયા અમારા એક ખાસ મિત્ર હતા અને એના અમે મિત્ર મંડળ દ્વારા જે પ્રથમ માસિક નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે, બહુ સફળતા મળી અમને અને લોકો સ્વયંભૂ એટલા ઉમટી પડ્યા કે અંકિતભાઈને અમે ધાર્યું નહોતું એના કરતાં ત્રણ ગણું પણ અહીંયા માણસો આવીને રક્તદાન કર્યું છે. આનાથી અમને જોમ અને જુસ્સો આવ્યો છે કે આ તો પ્રથમ માસિક નિમિત્તે, હવે પણ અમને એવું છે કે અમે દર વર્ષે પણ આવો કેમ્પ ગોઠવશું, એવું અમે આયોજન કરશું.
આપનો પરિચય?
કેતનભાઈ તાળા, કુર્મી સેના મહામંત્રી.
અંદાજે કેટલી બોટલ રક્તદાન થયેલું છે?
ત્રણસોને આસપાસ અત્યારે થઈ ગઈ છે અને હજી પણ ચાલુ જ છે. અમારો ટાર્ગેટ છે ચારસોને આસપાસ થઈ જશે.
અત્યારે હજુ કેટલા વાગ્યા સુધી ચાલુ છે?
એક વાગ્યા લગીનો ટાઈમ છે, પણ એવું લાગે કે હજી કદાચ માણસો આવશે તો પણ અમે આગળ થોડુંક ચાલુ રાખશું.